રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સુરેન્દ્રનગર જીલ્લાના 10 સંતોને ઉપસ્થિત રહેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરના વડવાડા મંદિરના મહંત શ્રી કનીરામદાસજી બાપુ, સાયલાલાલજી મહારાજની જગ્યાના દુર્ગાદાસજી બાપુ, આ ઉપરાંત લીંબડી મોટા મંદિરના મહંત લલિત કિશોરદાસજી અને પીપળીધામના મહંત બાપુ પણ હાજરી આપશે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પણ ઐતિહાસિક રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજર રહેશે.
22 તારીખે પ્રભુ શ્રી રામ અયોધ્યામાં ભગવાનનું ભવ્ય દિવ્ય જ્યારે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, એ મંદિરમાં 22 તારીખના બપોરે 12:29 પ્રભુ શ્રી રામનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આ મહોત્સવ પ્રસંગે અનેક દેશમાંથી વિવિધ સંપ્રદાયના સૌ સંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, ઉદ્યોગપતિઓ, વિશેષ કરીને બધાને 7,000 વધારે આમંત્રિત કર્યા છે. વિશેષ ઝાલાવાડ આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં શ્રી વડવાડા મંદિર દુધરેજ ધામ પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર કનીરામ બાપુને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. વિશેષ જે ભારત દેશમાં આપણા 13 અખાડા છે, એમાં નિર્મોહી અખાડા અને નિર્મોહી અખાડાના પરમ પૂજ્ય કનીરામજી બાપુ તે અખાડાના પીઠાધીશ્વર છે, એટલે વિશેષ અમારે આ પ્રસંગનું આમંત્રણ પણ છે અને વિશેષ અમારી પણ અખાડાના વતી જવાબદારી પણ બનતી હોય છે કે વિશેષ આ કાર્યક્રમમાં જવાનું હોય છે. વડવાડા મંદિર સિવાય સુરેન્દ્રનગર જિલ્લામાં આપણે સાયલા લાલજી મહારાજની જગ્યા દુર્ગાદાસ બાપુ, પીપળી જગ્યાથી મહંત બાપુને આમંત્રણ આપવામાં આવ્યું છે. લીંબડી મોટા મંદિર લલિત કિશોર બાપુને આપવામાં આવ્યું છે. અન્ય સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે અને લગભગ દસક જેવા સંતોને આપણા ઝાલાવાડ પ્રદેશમાંથી વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું છે.